મોરબીમાં પડેલા ભારે વરસાદને કારણે સામાન્ય જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. મચ્છુ 1, મચ્છુ 2 અને મચ્છુ 3 ડેમમાં ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે પાણીની પુષ્કળ આવક થઈ. જો કે સલામતી માટે ત્રણેય ડેમમાંથી મચ્છુ નદીમાં પાણી છોડવામાં આવતા નીચાણવાળા વિસ્તારોમાં જળમગ્નની પરિસ્થિતિ સર્જાઈ. મચ્છુના પાણી માળિયા શહેરી વિસ્તારમાં ધસી જતા ગણતરીની મિનિટોમાં સમગ્ર શહેર પાણી પાણી થઈ ચૂક્યું છે. એટલું જ નહીં, 24 કલાકથી વધુ સમય સુધી લોકોના ઘરો, દુકાનો અને સરકારી ઓફિસોમાં 5 ફૂટથી વધુ પાણી ભરાયેલા જોવા મળ્યા. પૂરના પાણીના કારણે ઘરવખરી, દુકાનમાં રાખેલો માલ સામાન ભારે નુકસાન પહોંચ્યું. માળિયા શહેરી વિસ્તારમાં પણ રોગચાળો ન ફેલાય તે માટે સફાઈ ઝુંબેશ અને લોકોને પીવાનું શુદ્ધ પાણી મળે તે માટેની વ્યવસ્થા નગરપાલિકાએ ધ્યાન કેન્દ્રિત કર્યું છે.
અમે બધા છોકરા બોકરા મૂકીને બધા આમ ભાગી ગયા લઈને. અત્યારે ગામમાં એવી જ છે, પાણી ભર્યા છે, શું કરી બધે ખાવા પીવાનું કંઈ લેટનું કાંઈ નહીં. આ બધે ઘર વખરીમાં સાહેબ વાત મૂકી દો, જો બકરા ને ભેંસું કેટલો જતા રહીએ.
बहुत हालत खराब है अभी गांव की, और पानी में तो पूरा गांव ही डूब गया था, कहीं रहने की जगह नहीं थी। अभी तो हम ऊपर ऊपर की जगहों पे चले गए थे। अभी यहाँ पीने का पानी भी नहीं है और खाने के लिए कोई चीज़ भी नहीं है, न कोई सेवा करने के लिए आता है, न कोई देखने के लिए आता है। अभी कोई बहुत खराब हालत है अभी पूरे गाँव की।
મચ્છુ 2 અને મચ્છુ 3 ડેમના પાટિયા ખોલવામાં આવેલા હતા, જેના લીધે માળિયા મિયાણા નગરપાલિકામાં ખૂબ પાણીનો પ્રવાહ આવેલો. લગભગ 2.5 લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવેલું હતું, જેના લીધે માળિયા મિયાણા નગરપાલિકા વિસ્તારના નીચાણવાળા વિસ્તારો ડૂબમાં ગયેલા હતા અને લગભગ 10થી 12 ફૂટ જેટલું પાણી ભરાયેલું હતું. નગરપાલિકા કચેરીમાં પૂરની પરિસ્થિતિ દરમિયાન લગભગ 5થી 7 ફૂટ જેટલું પાણી હતું અને હાલમાં પણ કચેરીના ગ્રાઉન્ડમાં કાદવ કીચડનો જમાવડો થયેલો છે. હાલમાં સમગ્ર નગરપાલિકા વિસ્તારમાં સાફ સફાઈ અને પાણીની વ્યવસ્થા, પાણી વિતરણની વ્યવસ્થાનું કામકાજ પૂરજોશમાં ચાલી રહ્યું છે.
તો આપને જણાવી દઈએ, મોરબીમાં માળિયા મિયાણા તાલુકામાં ભારે વરસાદને પગલે ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતોને ભારે નુકસાન પહોંચ્યું છે. સરવડ ગામની આસપાસમાં ખેડૂતોએ કપાસ, મગફળી સહિતના પાકનું વાવેતર કર્યું હતું, પણ અવિરત વરસાદ પડતા ખેતરોમાં પાણી ભરાઈ ગયા. વરસાદી પાણીના કારણે ખેતરમાં ઊભા પાકને પણ નુકસાન પહોંચ્યું. ખેડૂતોએ વાવેતર કરેલા પાક 40થી 50% તૈયાર થઈ ગયા હતા, તેવામાં 6 દિવસ સતત પડેલા પાકના નાશ પામ્યો છે. આ સ્થિતિમાં ખેડૂતોએ મોટા પાયે નુકસાન સહન કરવાનો વારો આવ્યો. પાકમાંથી ખેડૂતોને કોઈ જાતની કમાણી થઈ શકે તેમ પણ નથી. ત્યારે સરકાર ખેડૂતો સરકાર પાસે આશ રાખીને બેઠી છે. સરકાર સમયસર નુકસાનીનો સર્વે કરાવીને વળતર ચૂકવે તેવી ખેડૂતોની માંગ છે.
આજ 5-6 દિવસ ત્યાં સરવડ ગામમાં વરસાદ પડ્યો છે અને ફૂટ ફૂટ 1.5 ફૂટ પાણી અંદર ભરાયેલા છે અને ગામમાં આશરે 5000 એકરની જમીનનો કપાસનું વાવેતર છે. અત્યારે લગભગ કપાસ બધોય નિષ્ફળ ગયો, સાફ થઈ ગયો છે. અત્યારે તમે એના દ્રશ્ય જોઈ શકો છો, બધો કપાસ કારો બની થઈ ગયો છે.
75 વીઘા જમીન છે, એમાં બધો કપાસ વાવ્યો હતો અને એમાં સંપૂર્ણ નુકસાન છે અને કાંઈ પણ થાય એમ નથી એમાં. અને મારી જેમ બધાને આવું જ છે. સેવ 5 દિવસ ત્યાં સતત વરસાદ ચાલુ છે એટલે આ નુકસાની થઈ છે.
મારા ગામમાં છેલ્લા એક અઠવાડિયાથી આ સતત વરસાદને કારણે ખેતરમાં અત્યારે જ્યાં જુઓ ત્યાં પાણી ને પાણી જ છે અને અત્યારે કપાસ, તુવેર અને મગફળી એવું વાવેતર થયેલું હતું અને અત્યાર સુધી મોલ સારા હતા, પણ છેલ્લા એક અઠવાડિયાના વરસાદે જે તારાજી સર્જી છે એ આપ નજરે જોઈ શકો છો. અને એમાંથી હવે કાંઈ આખા ગામમાં 5000 એકરની ખેતીની જમીનમાંથી કાંઈ લેવાનું ખેડૂતોને નથી, સદંતર નુકસાની છે.